ગાંધીનગર દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની ખાસ રિપોર્ટ આવી છે. દહેગામ તાલુકાના મેશ્વો નદીના પટમાં લીઝ રેતી મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં ઉગ્ર આવ્યું.
અમારું રેવન્યુ લેવડા હ, પણ અમારું કહેવું એવું હોય કે કોઈ પંચાયતો અલગ થઈ, પણ અમારા ચાર ગામની પંચાયતનો કોઈ કોઈ કોઈની સહીઓ નહીં લેતી, ગામ સભામાં કોઈનો ઠરાવ નહીં કરાયો ન. આ લોકોએ બારોબાર લીવડાવાળાને વેચી માર્યું હોય તો અમારી ચાર ગામોની પંચાયતોનું એવું કહેવું હોય કે ભાઈ, અમારો આ રેવન્યુ વિલેજ તાત્કાલિક બંધ કરાવવું પડે, રેવન્યુ એ જુદું કરાવવું પડે ના લીજ તાત્કાલિક બંધ કરાવવી જોઈએ. Thank you, આભાર.
રેવન્યુની દરખાસ્તો કરેલી છે. નામ પટેલ પંકજ કુમાર હસમુખભાઈ, નાગજીના મુવાડા ગામ પૂર્વ સરપંચ. હાલ ચૂંટણી નથી એટલે વહીવટદાર છે. હવે અમારા મેશ્વો નદી કિનારા ઉપર આવેલા કલ્યાણજીના મુવાડા, જીવરાજના મુવાડા, મોટાના મુવાડા, નાગજીના મુવાડા, જેસાના ચાદાના મુવાડાના વેચાણા અને આ ગામો આ ગામોમાંથી પસાર થાય છે મેશ્વો નદી. હવે અમારા આજુબાજુના ગામોમાં પાણીના તળ દોઢસો ફૂટ પછી નીચે પાણી બિલકુલ છે નહીં. અમે બે હજાર બેની સાલમાં લોકભાગીદારી કરી મેશ્વો નદીમાં બોડીબંધથી ચેકડેમ બનાવેલો, પણ એમાં સક્સેસ ના ગયા. પછી એ પછી સરકારને સતત બે હજાર બેથી સરકારને સતત રજૂઆતો કરી ચેકડેમની માગણી માટે, અને તે અત્યાર સુધીમાં સરકારે અમને એક કરજોદરામાં એક ચેકડેમની ફાળવણી કરી દીધી અને એક ચેકડેમ હજી સાહેબજીના મુવાડા અને ખાખરાના વચ્ચે એક ચેકડેમની મંજૂરીમાં છે. હવે હાલ ચેકડેમની માગણી કરતાં કરતાં સરકારે લીઝ પણ આપી દીધી અમને. હવે લીઝના કારણે અત્યારે હાલ મેશ્વો નદીમાં જે ફેબ્રુઆરી સુધી પાણી ચાલુ રહેતું હતું, લીઝના કારણે એ પાણી લીઝવાળા લોકો બંધ કરાવે અને મેશ્વો નદી બિલકુલ કોરી થઈ જાય. એટલે ઉનાળામાં તો બિલકુલ પાણીની તકલીફ છે અને ખેડૂતોના ખેતી માટે બિલકુલ બોર બંધ રહે છે. એટલે અમારું એક જ આવેદન છે કે તાત્કાલિક હાલ ખનન થાય છે તે બંધ કરાવવું અને મેશ્વો નદીમાં જેટલી પણ લીજો આપેલી છે, જેસાના મુવાડા પુલથી સાહેબજીના મુવાડા પુલ સુધીમાં જેટલી પણ લીજો આપેલી છે તે બધી તાત્કાલિક ધોરણે રદ કરાવી.
આના માટે અત્યારે હાલ તમે શું કર્યું?
અત્યારે હાલ અમે આ આજુબાજુના દરેક ગામોએ ના લોકો થઈ અહીંયા મામલતદાર કચેરીમાં આવેદન આપવા આવ્યા, પછી ખાન ખનીજ વિભાગમાં આવેદન આપેલું છે, કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે, પછી સીએમ ઓફિસે પણ આવેદન આપેલું છે, ખાન ખનીજ કમિશનરને પણ આવેદન આપેલું છે. દરેકને એકવીસ તારીખે એમને આવેદન આપેલા હતા, પણ તે કોઈ પણ કાર્યવાહી થઈ નહીં. એટલે આજે અમારે બધા આજુબાજુના ગામના ખેડૂતોને ભેગા થઈ અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડ્યું છે. અને હજી જો ખનન બંધ નહીં થાય, આની કોઈ આગળ કાર્યવાહી નહીં થાય અને લીજો રદ નહીં થાય તો અમે ત્રણથી ચાર દિવસમાં ફરીથી બધા ખેડૂતો આનાથી વધારે સંખ્યામાં કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેસીશું.
ગામ મોટાના મુવાડા. પાણીની પહેલી અમારા એંસી ફૂટે પાણી ચાલતું હતું, હવે દોઢસો ફૂટે જ છે. અને આ ખનીજ ખાતું રહેશે તો પછી દોઢસોથી હાબદું જતું રહેશે, તો નીચે તો પછી પાણીનો તર બધો ખારો આવે છે, પાણી પીવા લાયક નથી. અને અમારે ખેડૂતોનું શું થશે? અને અમારે ખેતી સિવાય બીજો કોઈ ઉધાર નથી, કારણ કે નથી નોકરી
આપણને ચેકડેમ બીજું કોઈ નર્મદાનો કે બીજો કોઈ લાભ નહીં, કેનાલનો.
અને અમારે ચેક લાભ નથી. પછી અમારે એક ચેક ડેમ કજોદરા મંજૂર થયો છે, હવે એ જગ્યાએ આ લીઝ આવી એટલે અમારે તો એ હવે ચેક ડેમ પેલા લોકો પાણી બંધ કરાવ્યું એટલે અમારે પાણીનો તર બધો નીચો જ હોય, એટલે અમારે ખેડૂતને શું કરવાનું સાહેબ?